જુનાગઢ માંગરોળ તાલુકાના માનખેત્રા ગામે ઘણા ખેતરોની અંદર પાણી ભરાતા મગફળીનું પાક ધોવાઈ ગયું છે અને આ સાથે સાથે ખેડૂતોનું પણ ધોવાણ થતાની સાથે ખેડૂતો હવે બની ચૂક્યા છે ખેડૂતોએ સરકાર પાસે વળતરની માંગ કરી છે જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં થયેલા ભારે વરસાદે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો કર્યો છે ખાસ કરી અને માનખેત્રા ગામના અનેક ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે જેના કારણે વાવેતર કરેલી મગફળીનું ધોવાણ થઈ ગયું છે આ પરિસ્થિતિએ ખેડૂતોને લાચાર બનાવી દીધા છે અને તેઓ સરકાર પાસેથી પાણીના નિકાલ માટે તાત્કાલિક વ્યવસ્થા કરવાની માંગ કરી રહ્યા છે હાલની સ્થિતિએ માનખેતરા ગામે પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી કરી આજુબાજુના વિસ્તારોની અંદર પડેલા વરસાદનું પાણી પણ આ ગામના ખેતરોની અંદર એકઠું થાય છે જે પાકને મોટા પાયે નુકસાન પહોંચાડે છે આના પરિણામે ખેડૂતોને લાખો રૂપિયાની નુકસાની વેઠવી પડી રહી છે જેથી અમારે છે ને ધોવાણ ઓછું થાય ને અત્યારે અમારે મગફળી વાવેતર કર્યું હતું તો બિયારણને બધી નિષ્ફળ ગયું છે તો એના પૈસા પણ નથી હવે અમારે વાવેતર કરવા માટે એક ખેડૂતના જણાવ્યા મુજબ તેમણે 15 વીઘા જેટલી જમીનમાં વાવેતર કરેલી મગફળીનું સંપૂર્ણપણે ધોવાણ થઈ ગયું છે મારા ખેતરમાં મગફળીનું વાવેતર કરેલ હતું વરસાદના કારણે મોટા પાયે નુકસાન થઈ ગયું છે તો જે વરસાદ પડ્યો એના હિસાબે જે બિયારણ છે એનું ધોવાણ થઈ ગયું છે માટી ધોવાઈ ગઈ છે तो मार सरकार ने नम्र विनती है कि भाई सर्वे कर जी खेड नुकसानी थी है यी વરસાદે વિરામ લીધા બાદ ખેતરોમાંથી પાણી ઓસરતાની સાથે જ તારાજીના દ્રશ્યો સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે ખેતરોમાં પાકને બદલે કાદવ અને માટીનો થર જામી ગયો છે જે ખેડૂતોની આખી સિઝનની મહેનત પર પાણી ફેરવી દે છે ખેડૂતોએ રાજ્ય સરકાર અને સ્થાનિક તંત્ર સમક્ષ પાણીના યોગ્ય નિકાલ માટે કાયમી વ્યવસ્થા ઊભી કરવાની માંગ કરી છે સંજય વ્યાસ જીએસટીવી માંગરોડ